આઝાદીના અમૃત મહોત્સવના ઉપલક્ષમાં જલ સંરક્ષણ અભિયાન અંતર્ગત રિચાર્જ બોરવેલનું મુખ્યમંત્રીના હસ્તે ડિજિટલ લોકાર્પણ સંપન્ન થયું.
વૈષ્ણવાચાર્ય પૂજ્ય મહારાજની પ્રેરણાથી આઝાદીના અમૃત મહોત્સવના ઉપલક્ષમાં વીવાયઓ દ્વારા કાર્યરત જલ સંરક્ષણ અભિયાન અંતર્ગત ગુજરાતના ગામોમાં 75 રિચાર્જ બોરવેલ કાર્યરત કરવાના અભિયાનને સાકાર કરવાનો અભિગમ સાકાર થઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગરના સિવિલ કેમ્પસ સ્થિત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે ગુજરાતના ગાંધીનગર, રાજકોટ તથા જામનગર જિલ્લાના 31 ગામોમાં કાર્યરત બનેલા રિચાર્જ બોરવેલ લોકાર્પણ થયા બાદ વીવાયઓના તત્વાવધાનમાં નિર્માણ પૂર્ણ થઈ ગયું. 44 વધુ બોરવેલ લોકાર્પણ. વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજીની અધ્યક્ષતામાં આયોજિત આ સમારંભમાં મુખ્ય અતિથિ તથા ઉદ્ઘાટક ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ બોરવેલનું ડિજિટલ લોકાર્પણ સંપન્ન થયું. ગાંધીનગર જિલ્લાના ચરુલા, બાલવા, ડભોડા, છાલા, દશેલા, જગુદણ, મોતીપુરા, ટિંડોડા, સોનારડા, નારદીપુર અને લીંબડિયા તેમજ અમરેલી જિલ્લાના સૂર્યપ્રતાપગઢ, અનીડા, નવા ઉજળા, વડેરા, વરુડી, પ્રતાપપરા, નાના આંકડિયા, શેડુભાર, ઈશ્વરિયા, વરસડા, કેરિયાનાગસ, મતીરાળા, સલડી, લાલાવદર, દેવરાજિયા, મોટા દેવળિયા, ગાડકોટડી તથા ખાખરિયા, જૂનાગઢ જિલ્લાના ઈવનનગર, ગોલાધર, મજેવડી, પ્રતાપસર, માખિયાળા, આંબલિયા, જાલણસર, વાણંદિયા, વડાદ, ચોકલી, અલિન્દ્રા, અરણીયાળા, હાથરોટા, થાણા પીપળી, અજાબ તેમજ સાબરકાંઠા જિલ્લાના બે ગામોમાં રિચાર્જ બોરવેલ કાર્યરત કરવામાં આવ્યા.